Good morning, જય માતા, જય મા ઉમિયા. ભાઈ, આપણા ઈજા સ્ટોરે. અને ભાઈ, કાલનો મારો વિડીયો ના જોયો, જોઈ લેજો એક વખત. બે દિવસના ભાઈ ભેગા વિડીયો આવે છે અમારા. આપણો કમ્પ્લીટ ટાઈમ થઈ ગયો. આજે ભાઈ પેલા સ્ટોરે જવાનું છે, તો આજ થોડું હું ફટાફટ અહીંયા પતાવી દઈએ આનો ઓર્ડર હું થોડું પતાવી દઉં, કારણ કે દર બુધવારે આપણો ઓર્ડર કરતા જ હોઈએ છીએ પુલઅપનો, ગ્રોસરીનો, બધો સિગરેટનો ને. તો આજે ઓર્ડર પણ કરી દઈએ અને થોડું ફિલઅપ કરવાનું નવું, તો ફિલઅપ પણ કરી દઈએ. તો આજે પેલા સ્ટોરે જવાનું એટલે હવારમાં પેલા ફટાફટ બધું પતાવી દઈએ, પતાવીને પછી એ સ્ટોરે જવાનું. બે ને દસ થઈ ગઈ ભાઈ. મસ્ત છે બાર સનલાઇટ છે આજ તો, સનલાઇટ જોરદાર. હમ સનલાઇટ મસ્ત છે. લીલો લીલો મસ્ત ખીલી છે ભાઈ ઝાડ તો, તડકો મસ્ત, ક્લીન એકદમ વાતાવરણ. ભાઈ સવા હમણાં સવારે મોટો પ્રોબ્લેમ થયો આમાં બગીચામાં. હું તમને બતાવું બગીચો એ રહ્યો. જોરદાર પ્રોબ્લેમ થતો સવારે બગીચામાં. જો ભાઈ, આ બગીચો ને બગીચો, અને આ આ સાઈડ એક ઘર છે રહ્યું. એ ઘર જો બાઇક જેવું દેખાય ને, એ જગ્યાએ બે ડોગ રાખે એને, કૂતરા, બરાબર. અહીંયા ડોગ રાખે ને તો હવે એવું થયું સવાર સવારમાં અહીં અહીંયા બહુ બધી પોલીસ હતી સવારે. હું બતાવવાનું ટ્રાય કરું, જો કદાચ અત્યારે હ કે નહીં. અત્યારે તો નહીં, આ જગ્યાએ જ આ બ્લુ ગાડી પડી ને જગ્યાએ જ એ ગાર્ડનમાં. ત્યાં આગળ સવારમાં જોરદાર બે બે નાના છોકરાને એટેક કર્યો કૂતરાએ. ભાઈ, અહીંયા તો ડોગ રાખવું હોય, કૂતરું રાખવું હોય ને તો બહુ બધું કાઠું છે. એ ત્યાં કૂતરાનો પ્રોબ્લેમના કારણે સવારે પોલીસ બનતા લગી આવી હતી, બધું ખાસો બધો ઇસ્યુ ચાલ્યો. ત્રણ ચાર કલાક સુધી તો પોલીસ રહી હતી જ. તો હવે હાલ જ હમણાં જ ગઈ હજી તો. તો ખાલી બે જણને એ કરડ્યો, ખાલી એટલે નહીં કરડ્યો બે જણને, બે ને એક પાંચ વર્ષથી નાના છોકરાને અને એક બીજું કંઈક મોટું છે. તો કૂતરું કરડ્યું ને ભાઈ, એટલે પોલીસ આવી હતી. તો બધું ખાસું બધું ચાલ્યું પ્રોસેસ, અને ત્યાં પછી એના બનતા લગે કંઈક એમને હોસ્પિટલ બે જણા લઈ ગયા હતા તાત્કાલિક. તો આટલું ફાસ્ટ પ્રોસેસ અહીંયા હતી અને એવું કોઈ ખબર ના હોય કે આવું કૂતરો છૂટું આવી જશે અને કરડશે. તો કરડ્યું એક જણ હાથે ખાસું બધું કરડી ગયું, તો બહુ મોટો ઇસ્યુ કહેવાય હાલ તો આના કૂતરા બાબતે તો. અને કૂતરા બાબતે પણ અહીંયા બહુ બહુ જ કાળજી રાખવી પડે. બીજું બધાને નહીં રાખવાનું તો તો નહીં આવતો, પણ કૂતરું રાખ્યું ને તમે તો સો ટકા તમે તાકાત હોય ને તમારી પૈસા ખર્ચવાની અને રાખવાની, તો જ કૂતરું તમે અહીં રાખી શકો, ના રાખી શકો. કારણ કે અહીંયા બહુ બધા કડક છે ભાઈ નિયમો કૂતરા બાબતે તો. બહુ મોટો સવારે ભાઈ ઇસ્યુ થઈ ગયો હતો. એટલે કૂતરું રાખવું એ ભાઈ અહીંયા રમતની વાત નહીં. અહીંયા જો કૂતરું રાખવું ને તમારે એને પાછળ બધી જ કાળજી રાખવી હોય ને તો જ કૂતરું રખાય, તો જ લાયસન્સ મળે, કૂતરાનું લાયસન્સ મળે અહીંયા. કે તમે કૂતરું રાખો તો લાયસન્સ આપો તો જ કૂતરું રાખી શકો, રાખી શકો. કારણ કે એના માટે શું હોય ખબર, કે ટોટલી ટ્રેનિંગ આપવામાં આવે તમને કે ભાઈ કૂતરાને શું શું કરવું, શું શું કાળજી રાખવી, બધી જ પ્રોપરલી ટ્રેનિંગ આપવામાં આવે તમને. પછી જ તમને કૂતરાનું લાયસન્સ મળે ને પછી તમે રાખી શકો કૂતરાને. હા, આપણે બધા ગમે એમ ભાઈ લાલિયો ને ઘારીઓ ને ધોરીઓ ને બધા નોમ પાડી પાડી રાખતા હોય ને બધા લાવતા હોય, જર્મન શેફર્ડને બધા લાવતા હોય, પણ આપણે એટલું બધું સ્ટ્રીક નહીં, પણ અહીંયા બહુ સ્ટ્રીક કૂતરા બાબતે તો ભાઈ બહુ જ. અને અહીંયા પ્રાણી પ્રેમી વધારે ભાઈ, પણ આ તો એમને કાળજી પણ બહુ રાખવી પડતી હોય, કારણ કે બધા બહુ બધા કૂતરા પાળતા હોય, બધા પ્રાણીઓ મોટાભાગે અહીંયા પાળતા જ હોય છે. ભાઈ આપણે પેલા સ્ટોરે જવાનું હવે, તો રાઈડ કરીએ, રાઈડ આવે છે તો રાઈડ આવે એટલા કરીને આપણે જતા રહીએ. બે જ મિનિટ છે, ઓનલાઈન બતાવે છે, બે મિનિટમાં તો આવી જશે રાઈડ. ભાઈ આપણે ભારતમાં તો યુદ્ધમાં મસ્ત એવું તૈયારી ચાલુ થઈ ગઈ છે, પણ એમના સબક તો શીખવાડવું જ પડે. અને ત્યાંના આપણી બધી પબ્લિક ભાઈ સપોર્ટ કરે, બધા પક્ષ પણ સપોર્ટ કરે. સો ટકા આવું કરવું જ જોવે. કર તો હાર કોઈક એક્શન લે ને તો ભાઈ એમને પણ ખબર પડે. તો આપણી રાઈડ ભાઈ આવી ગઈ છે, તો આપણે હવે જઈશું પેલા સ્ટોરે. કેટલી પોલીસ આવી ગઈ છે
All you can do is pray for him. Pray for him.
ભાઈ. આવી જાય ઉબરમાં, જઈશું બીજા સ્ટોરે. ઝાડ તો મસ્ત લીલો થઈ ગયો. આપણે આવી આપણે આવી ગયા ભાઈ આપણે બીજા સ્ટોરે. હાલ લંબી જ ગાડી આવી ગઈ હતી. અહીંયા પણ જો બધું નવું નવું રોજ કરવાનું ચાલુ હોય. આ ઘોડો અહીંયા નતો, અહીંયા ચેન્જ કરી દીધો. અહીંયા મોન્સ્ટરનું કુલર ભાઈ નવું આવી ગયું અહીંયા, જો આજે જ આવ્યું હો આ મોન્સ્ટરનું.
બહારનું વાતાવરણ ભાઈ હોય જોરદાર છે, કારણ કે સેમ જ થિંગ વેધર આવવાની યાર, બદલાવાનું નહીં. હા, બહાર આપણે જોઈ લઈએ છે એવું વાતાવરણ અહીંયા છે. હા હા, મસ્ત લીલું લીલું થઈ ગયું હો ભાઈ. આપણે ભાઈ અહીંયા ઊંધું છે, ઉનાળો આવે ને એટલે બધું લીલું થઈ જાય જો, અને આપણે તો ઉનાળામાં બધું સુકાઈ જાય. કેટલું મસ્ત લીલું થઈ ગયું હે. અને પોદરો છે મસ્ત આવી ગયો ફૂલ. પેલાને એવું છે જો અમર ડંકીમાં ને આપણે બધું ઉકાઈ જાય ને એક લીલું થાય, કારણ કે અહીંયા ભાઈ ઠંડી એવી પડે ને એ ઠંડી હોય બળી જાય બધું. રોકેટ પવન મજબૂત હે ભાઈ હો. હા, મસ્ત બિયરની ડિલિવરી પણ આવી ગઈ. ખાસા બધા કેસ આવ્યા છે. હા, જોઈએ કેટલા બધા કેસ આવ્યા છે. જો થપ્પે થપ્પા મારે લાઈનમાં, કેટલા બધા કેસ છે. આ નકરું બિયર પછી દારૂ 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 દારૂ. ભાઈ આનો કાલે એક હું વીડિયો બનાવે ટાઈમ કાઢીને, કેટલી ફ્લેવરનો દારૂ એકણ મારે તો મળે છે, કેટલા બધા પ્રકારનો, કેનમાં કયું આવે અને બોટલમાં કયું આવે, બે અલગ અલગ બતાવ્યો હું તમને. આજે એકસો ને ત્રીસ ચાલીસ આસપાસના કેસ તો હશે જ ભાઈ. આપણે સમર આવ્યો ને ભાઈ, એટલે બધો સ્ટોક સમરનો જ છે. કોઈ પણ ભાઈ નાનામાં નાનો સ્ટોર હોય ને તો સમરમાં તો બધા સ્ટોક રાખતા જ હોય છે, કારણ કે ગમે ત્યાં સોલ્ડ આઉટ થઈ જાય કોઈ વસ્તુ એટલે વેચવા માટે વહેલા સ્ટોક કરીને થોડો વહેલા અગાઉથી. આપણે પણ અગાઉથી સ્ટોક રાખીએ જ છીએ. તો શું કદાચ સોલ્ડ આઉટ થઈ જાય કંપનીમાંથી, કદાચ ભાવ વધારો આવતો હોય ને એ બધું હોય ને, એના કારણે આપણે થોડો વધારે સ્ટોક રાખીએ. તો હવે આપણો ડિલિવરી કમ્પ્લીટ ફટાફટ ગોઠવી દઈએ, કારણ કે આજે ભાઈ પેલા સ્ટોર પણ જવાનું જ છે. અને ભાઈ મારો વીડિયો બે દાડાનો ભેગો જ આવશે. ભાઈ અહીંયા પણ આપણે આજે બધું ખાસું બધું કામ પતાવી દઈએ, કારણ કે મોન્સ્ટરના બોન્સ્ટર બધું ગોઠવવાનું અને આરસીડીની ડિલિવરી પણ જો આવી જઈએ ભાઈ. આરસીડીની કે જે બધું મટીરિયલ આવે છે, લાઇટર ને એ બધું, ડોગ ફૂડ ને કેટ ફૂડ ને એ બધું આવે, અને ગેસનો કેન ને બધું જ આવે છે એમાંથી. અને ભાઈ ફેટો લેવાના પણ ડિલિવરી આવશે. તે હાલ કાકો આવી જ ગયો આપણે, બહાર જ ગાડી ઊભી છે, કારણ કે ભાઈ ઉપરે ઉપરે હશે ડિલિવરી પણ આવવાની એ બધી. અને પછી કામ પતાવીને ભાઈ આપણે સ્ટોરે બીજા સ્ટોરે પણ જવાનું, આજે ડિલિવરી ગોઠવવાનું બાકી છે અને મોન્સ્ટર પણ ગોઠવવો છે. તો ભાઈ ફટાફટ આપણે મોન્સ્ટરને બધું પતાવી દઈએ. અને બધાને લાગતું હોય કે ભાઈ જલસાજી મોજ, ભાઈ ભાઈ જલસા નહીં, મોજ અમે કરીએ છીએ, મોજ તો નહીં હોતી, આખો દાડો કોમ જ હોય, પણ ભાઈ ગમે તે ટાઈમ કાઢીને મોજમાં જ રહેવાનું.
એટલે તો ભાઈ મારા ઇન્સ્ટાગ્રામમાં બધા રીલ તમે જોતા હશો અને ઇન્સ્ટાગ્રામમાં ના જોતા હોય તો સો ટકા મારી ચેનલને ફોલો કરી દેજો, Ravi પટેલ યુએસએ. મારી ચેનલ ઇન્સ્ટાગ્રામ ચેનલ ફોલો ના કરે તો ફોલો કરી દેજો ભાઈ. આપણે રીલ એવો જ આવશે કે ભાઈ મોટિવેશનલ જ આવશે અને કંઈક જાણવા જેવું જ હશે. એવું નહીં કે ભાઈ ફાલતુ રીલ આવશે અને કોઈ ફેક હશે. ભાઈ જે હશે એ રિયલી હશે, એ જ હશે. ઓકે, તો ચલો હું ફટાફટ ડિલિવરી ગોઠવી દઉં ભાઈ.
Hola, hola.
કેલો કે veinticuatro veinticuatro cerveza.
Ahora no veinticuatro.
અરે પૈસા પહેલા પહેલા
Ahora no veinticuatro. Más tarde veinticuatro.
Okay. અરે આ પેલા પૈસા પૈ પી
Ya, gratis.
ગ્રાતી ના ગ્રાતી. Yeah, four twenty-five Lake Avenue, can help you? Yes, good, good, good. Uh, what's your name? Mm, Ravi. Hello. It's it's good, good. Yeah, I don't know. You too. Okay. veinticuatro, cerveza.
Más tarde.
Matalde?
Yeah.
Mañana?
Hoy más tarde.
Ocho, ocho. No, uh, uh, noche.
Yeah.
Noche.
<laughs> Yeah.
Ah. Noche.
Mucho la noche.
You garden? Otra ma, ma- yesterday dog.
¿Eso?
No લે પેલી બાજુ ગાર્ડનમાં હવે માં સ્પેનિશમાં નહીં આવડતું ભાઈ બધું.
No.
No, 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 no. This this garden dog yesterday police, lots of police coming.
El poli. Oh, mañana.
Yeah, mañana.
Mañana no voy.
Yeah, no boy, no.
Más tarde. Mucho. Yeah.
આ બધું સમજવામાં ભાઈ અને બધું રોષણ જ વાર્યું.
Yeah.
હા, ઓકે ઓકે ભાઈ, સમજવામાં રોષણ જ વાર્યું.
<laughs>
હું પેલા ડોગની વાત કરું તાણે એ કે પીન જઈએ હતો. આવું છે ભાઈ. ફ્રીટોલી વાળો આવ્યો. Hi, how are you?
How you doing?
Hey, good.
Where is everybody? It's quiet here.
Everybody sold out. Everybody sold out. You no coming?
Everybody sold out. Lots of lots of sale. You know?
Where is, well, of course, look, there, there's no one dying to get in here.
Yeah, right now no have uh, evening time.
See?
Evening.
Oh, I'm asleep.
Yeah, you sleep. You morning how uh, morning time?
I'm a morning guy.
Morning five o'clock?
I, I oh no, three forty-five.
Three forty-five.
Yeah, I'm at my first stop at five A M I'm asleep by eight thirty.
How much? How many time work?
I work uh, at least fifty hours a week, you know.
Fifty, five zero.
Yeah, I know.
It's good. This age is uh, too much work.
Too much work, not enough play.
<laughs>
Ah,
Okay. I right now work.
no, I'm gonna take a nap.
Okay. I right now work, other work.
Uh, you have no work to do because no one here.
<laughs> Yeah, no customer. I right now work.
Where'd they go? You have
Every everybody busy right now. You have other work stuff backside.
the kid. The kids are on vacation. It's quiet this week.
Yeah, quiet, quiet.
The, the, the carnival's down the street. They'll be there this weekend.
Yeah, yeah, yeah.
I had one young kid. He came into Price Rite with his bike, a little kid, and he drove it around inside the store.
Yeah.
Yeah.
Yesterday, this garden too much, mucho, mucho problem.
Oh, was the dog the, the kid that got the?
Yeah, you got it?
No, I talked to the uh, kids aren't.
Yeah. The, the
He said they were playing ball and he jumped. The ball went over the fence, so he jumped over the fence, and the dog attacked him.
yeah, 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 yeah. Yeah, attack is lots of.
Yeah, they they said on the news they said a neighbor uh, took a shovel and beat the dog.
Yeah. Yeah, yeah, yeah. Maybe have a night, uh, evening time, news reporter coming time, coming, lots of police.
Yeah, yeah. Oh, yeah. Because I saw it said Lake Ave, but I didn't. It didn't say where on Lake Ave.
Yeah, this one garden.
Right, right here. Yeah, that's too bad. I was gonna say because I his aunt said the the kid kid knew the dog.
Okay. Yeah.
He's played with the dog before, but he jumped the fence and the dog just freaked.
મેં તો ભાઈ રાતના વાગી ગયા સાડા દસ. હવે આપણે થોડું મોટું મોટું કુલરમાં ઓટો મારતા આવીએ અંદર. આ તો ખોંચવાનું થતી નથી, કારણ કે બધું પતાવી દીધું ભાઈ. કચરા પોતું બધું પતી ગયું. બાર કલાકની જોબમાં ભાઈ કચરા પોતું પણ આવે જ છે. ઓકે, એટલે હવે કોઈ એવું વિચારતું હોય કે ભાઈ મારો છોકરો ભણેલો ગણેલો કશું કામ ના કરે તો જઈને, એ વાત ખોટી છે. એવું વિચારતા જ નહીં. હવે કંઈ ભણેલો હોય કે અભણો હોય, બધાને બધું કામ કરવું જ પડે. એટલે ભાઈ જો હાલ કચરા પોતું પતાવ્યું છે. જેને ભાઈ ઘેર ડોલે ના પડ્યું હોય પોણે નહીં, એના હવે કચરા પોતું કરવું પડે. એના બધું જ કોમ સંડાસ બાથરૂમે સાફ કરવા પડે. એટલે એવું તો વિચારવાનું જ નહીં કે મારો છોકરો કશું ના કરે. બધું ભાઈ બધું બધાને બધું જ કામ કરવું પડે. બધાનું સરખા ભાગે જે થતું હોય ને બધાને કામ કરવું જ કરવું જ પડે. એમાં કોઈ નાની મોટા થઈ નહીં જવાના કરવામાં. અને પૈસા મળે ને તો બધું કરાય. એટલે એવું કોઈ નહીં કે ના કરાય. તો ભાઈ આજનો મારો વિડીયોને એન્ડ કરીશું ભાઈ. તો આ વીડિયો કેવો લાગ્યો સો ટકા કોમેન્ટ કરજો. તો મારી ચેનલના Ravi blog U S A સે સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં. જોતા રહો Ravi બ્લોગ યુએસએ. જય માતા, જય મા ઉમિયા.